નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ પાંચનો વિષય કેકારવનું પ્રકરણ એક મજા તો માળિયામાં કાતરિયામાંના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ શબ્દ અંતાક્ષરી બનાવો. તો ઉદાહરણ છે લીંબોડી, તો ડી ઉપરથી ડંકો, ક ઉપરથી કરચલી, લી ઉપરથી લતા, ત ઉપરથી તાવ, વ ઉપરથી વય, ય ઉપરથી યાદ, દ ઉપરથી દેખ, ખ ઉપરથી ખદુક, ક ઉપરથી કુંવર અને ર ઉપરથી રાજા. તો એ રીતે શબ્દ છે ઉંદર, તો ઉંદર ર ઉપરથી રમત, ત ઉપરથી તલવાર, ર ઉપરથી રમકડા, ડ ઉપરથી ડાગલા, લ ઉપરથી લોખંડ, ડ ઉપરથી ડમરું અને ર ઉપરથી રૂમાલ. એ શબ્દ બીજો છે કેડી, તો કેડી ઉપરથી ડ ઉપરથી ડીલ, લ ઉપરથી લવિંગ, ગ ઉપરથી ગણેશ, સ ઉપરથી શરણાઈ, ઈ ઉપરથી ઇનામ અને મ ઉપરથી મરચાં. બરાબર? એવી રીતે આપણે પ્રશ્ન બે જોઈશું. ઉદાહરણ મુજબ ખૂટતા સ્વરચિહ્ન ઉમેરીને અર્થસભર વાક્ય શબ્દ લખો. ઉદાહરણ છે ક સ ર, તો કસર શબ્દ પર બનાવ્યું છે કેસર. એટલે અઠવાક્ય, એના પરથી બનશે અઠવાડિયું. કતરઈ, તેના પરથી બનશે કાતરિયું. ત્રણ સતફળ, તો એના પરથી બનશે સીતાફળ. અને ચાર સતકકડ, તો એના પરથી બનશે સંતાકૂકડી. બરાબર? આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વાક્યો પાઠને આધારે ખરા છે કે ખોટા તે જણાવો. સાચા વાક્ય સામે સાચાની એટલે કે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. વાક્ય નંબર એક, ફિયોના ચોર પગલે બહાર નીકળી ગઈ, તો વાક્ય સાચું છે. બીજું વાક્ય, ડોલી ફિયોનાને ખેંચીને રસોડામાં લઈ ગઈ, તો વાક્ય ખોટું છે. ત્રણ, એક જ થાળીમાં ચારેય સહેલીઓએ મસ્તી તોફાન કરતાં કરતાં ખાધું, તો વાક્ય સાચું છે. ચાર, કૂદકા મારવાની દરખાસ્ત મર્લે મૂકી હતી, તો આ વાક્ય ખોટું છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો. તો પ્રથમ વાક્ય આવશે, મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો જવાય જ નહીં. બીજું વાક્ય આવશે, બપોરે આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. અને ત્રીજું વાક્ય આવશે, ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. અને ચોથું વાક્ય આવશે કે ફિયોનાના કાનમાં તો ડોલીના ઘરમાંની ધમાચકડીને આનંદ કિલ્લોના જ ભણકારા વાગતા હતા. આગળ જોઈશું જો આ વાક્યો મેં લખેલા છે, બરાબર, ક્રમબદ્ધ, તે તમારે જોઈ લેવા. હવે આગળ જોઈશું પ્રશ્ન નંબર પાંચ. વાક્યમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેમને સવળા કરી સાચું વાક્ય બનાવો. પ્રથમ વાક્ય, રાખે તેની મમ્મી સ્વચ્છ અને સુઘડ હંમેશા તેને. તો વાક્ય બનાવીશું કે તેની મમ્મી હંમેશા તેને સ્વચ્છ અને સુઘડ રાખે. બીજું વાક્ય, અવતાર ફિયોનાનો જેવો જોવા હતો પૂરી થઈ ત્યારે રમત. તો વાક્ય બનાવે કે રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. ત્રીજું વાક્ય, ઘરના આ છે કોણ માલિક સાચા? તો આ ઘરના સાચા માલિક કોણ છે? ચોથું વાક્ય, રાજ્યનું આપણા ગાંધીનગર છે પાટનગર ગુજરાત. તો આપણા ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર છ. નીચે આપેલા વાક્યમાં લીટી કરેલ શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય એ રીતે ફરીથી લખો. ઉદાહરણ છે, ફિયોના બીકણ નથી. તો શબ્દ ન બદલાય, અર્થ ન બદલાય એ રીતે વાક્ય લખી અને વિરોધીકરણ. બીકણનું વિરુદ્ધ શું થાય? બહાદુર. તો ફિયોના બહાદુર છે, બરાબર. તે વાક્ય છે કે ફિયોનાને અંધારામાં જવું ગમતું નથી. તો અંધારાનું વિરોધી અજવાળું. તો ફિયોનાને અજવાળામાં જવું ગમે છે, બરાબર. વાક્યનો અર્થ ન બદલાયો અને વિરોધી પણ થઈ ગયું. એવી રીતે ફિયોના શ્રીમંત પરિવારની દીકરી હતી. તો શ્રીમંતનો વિરોધી ગરીબ. તો ફિયોના ગરીબ પરિવારની દીકરી ન હતી. ત્રીજું વાક્ય, ડોલી, પર્લ અને મર્લ હંમેશા તૂટેલા ફૂટેલા ખાટલામાં સૂઈ જતા હતા. તૂટેલું ફૂટેલું તો સાજું. વાક્ય પ્રયોગ, ડોલી, પર્લ અને મર્લ ત્રણેય સાજા ખાટલામાં સૂતા ન હતા. ચોથું વાક્ય, નાની બહેન ઘોડિયામાં છે. નાનીનું વિરોધી મોટી. તો મોટી બહેન ઘોડિયામાં નથી. આગળ જોઈશું પ્રશ્ન નંબર સાત. નીચેના શબ્દોને શોધીને દોરો. તો વિભાગ અમાંના શબ્દો અવાજ, પરિચિત, પોલીસ, બીકણ ને શોધી તેમના સમાનાર્થી શબ્દો ડરપોક, સિપાઈ, નાદ, ઓળખીતુંને વિભાગ બમાંથી શોધી બંને શબ્દોની જોડ એક સાથે લખો. તો જુઓ, બીકણનો સમાનાર્થી ડરપોક, પરિચિત તો ઓળખીતું, અવાજ તો નાદ અને પોલીસ તો સિપાઈ. પ્રશ્ન આઠ. નીચેના વાક્યોમાં કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવો. ઉદાહરણ છે, સમ્યકને શ્રીખંડ બહુ ભાવે છે. તો પ્રશ્ન બનાવ્યો છે કોને એનો ઉપયોગ કરીને, કોને શ્રીખંડ ખૂબ ભાવે? તો સમ્યકને. એ રીતે પ્રથમ વાક્ય કે નીરવ રસોઈ ઘરમાં છે, કૌંસમાં છે કોણ? તો કોણ રસોઈ ઘરમાં છે? તો કે નીરવ. બીજું વાક્ય, સંજય અને મીનાને ફરવાની મજા આવી. તો સાની વડે પ્રશ્ન બનાવે કે જય અને મીનાને સોરી સંજય અને મીનાને શાની મજા આવી? તો ફરવાની મજા આવી.
ત્રીજું વાક્ય, ભૂમિની ઢીંગલી ખોવાઈ હતી. કૌંસમાંનો શબ્દ છે કોની, તો કોની ઢીંગલી ખોવાઈ હતી? તો ભૂમિની. ચાર, સમીદે શિષ્યવૃત્તિની પરીક્ષા પાસ કરી. તો સમીદે કઈ પરીક્ષા પાસ કરી? તો શિષ્યવૃત્તિની. આગળ જોઈએ પ્રશ્ન નવ, નીચેના વાક્યોમાં વિવિધ સંયોજકો કે, અને, અથવા, તેથી પણનો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખો. ઉદાહરણ છે કે સાસુજી ઘરે હતા, સસરાજી ઘરે હતા. તો સાસુજી અને સસરાજી ઘરે હતા, બરાબર. એ રીતે મોહન ખેતરે ગયો હતો, મોહન વાડીએ ગયો હતો. તો મોહન ખેતરે અને વાડીએ ગયો હતો. બીજું વાક્ય, સમીદે દૂધ પીધું હતું, સાર્થકે દૂધ પીધું ન હતું. તો સમીદે દૂધ પીધું પણ સાર્થકે દૂધ પીધું ન હતું. એટલે નીરવે ચા નીરવને ચા નથી ગમતી, નીરવને કોફી નથી ગમતી. તો કે સંયોજકનો ઉપયોગ કરીએ કે નીરવને ચા કે કોફી નથી ગમતી. આગળ જોઈએ ચોથું વાક્ય, દીકરો બીમાર હતો, મા ઉદાસ હતી. તો દીકરો બીમાર હતો તેથી મા ઉદાસ હતી. આગળ જોઈશું પ્રશ્ન નંબર દસ, પાઠને આધારે નીચેના પાત્રનો કોઈ પણ બે સંવાદ લખો. તો ફિયોના, હત્તારીની, મારું ઘર અહીંથી નજીક જ લાગે છે, કેવું મજાનું નામ છે. બીજો શબ્દ છે ડોલી. તો મારું નામ ડોલી, આનું નામ પલ અને પેલીનું મલ, અને પણ અમે પણ હિંચકા ખાય છે તે અમારો ભાઈ છે. ક્લાસ ચૂપ રે, પકડાઈ જવું લાગે છે. એ પલનો સંવાદ, એ ચાલ આપણે કૂદકા મારીએ. પલે દરખાસ્ત મૂકી, બા ફિયોનાને સાથે બેસાડીએ. ચોથો શબ્દ આયા. તો આયાનો સંવાદ, તારે બહાર શું કામ આવવું જોઈએ? ઘરે કેવા મજાના રમકડા છે અને કપડાં તે બગાડ્યા, તારો વેશ તો જો, ઘરે જઈને પહેલી વહેલી મારે તો નવડાવવી પડશે. પ્રશ્ન અગિયાર જોઈશું. કૌંસમાં આપેલા શબ્દોની મદદથી પાંચ સાત વાક્યો લખો. કૌંસમાંના શબ્દો છે મને, તેણે, તારી, મારી, હું, તેને, તું, તેમણે, તે, તમારા, અમે અને મારો. વાક્ય બનાવ્યું છે કે મને મારા સાહેબે લેસન આપ્યું છે. બીજું વાક્ય, તેણે મારું પુસ્તક ફાડી નાખ્યું. હું અને મારી બહેનપણી લેસન કરવા બેઠા. ચોથું વાક્ય, તમારા બધામાં સૌથી મોટું કોણ છે? પાંચમું વાક્ય, અમે શાળામાંથી પ્રવાસમાં ગયા હતા. છઠ્ઠું વાક્ય, તારી બહેનનું નામ શું છે? ને સાતમું વાક્ય, હું ઘણી વખત બીમાર પડી જાઉં છું. આગળ જોઈશું પ્રશ્ન નંબર બાર, ફિયોના અને ડોલીના ઘરમાંથી તમને કોનું ઘર વધુ ગમ્યું, કેમ? લખો. તો મને ફિયોના અને ડોલીના ઘરમાંથી ફિયોનાનું ઘર ખૂબ ગમ્યું. ફિયોનાનું ઘર રાજમહેલ જેવું હતું. ફિયોના ગર્ભ શ્રીમંતની પુત્રી હતી. ફિયોનાના ઘરમાં એક મહેલમાં હોય તેવી સુવિધાઓ હતી. ઘરના દરેક લોકો માટે અલગ અલગ રૂમો હતા. ઘરમાં જમવા માટેની પણ ખૂબ સારી વ્યવસ્થા હતી. ફિયોનાના ઘરમાં બત્રીસ ભાતના પકવાન બનતા હતા.
ફિયોનાના ઘરમાં સૂવા માટે અલગ અલગ પલંગની વ્યવસ્થા હતી. આમ મને ફિયોનાનું ઘર ખૂબ ગમે છે. આગળ જોઈશું. તો મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.